લોકસભા બે હજાર ચોવીસનું સાતમા તબક્કાનું મતદાન પહેલી જૂનના રોજ સમાપ્ત થયું અને તરત જ એક્ઝિટ પોલના આંકડા પણ સામે આવ્યા. એક તરફ મિત્રો, મોટાભાગના exit poll એનડીએને બહુમતી જોવા મળી રહી છે, જ્યારે બીજી તરફ એક exit poll એવો પણ છે જેમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચાતી જોવા મળી રહી છે. એટલું જ નહીં, આ એક્ઝિટ પોલમાં ભાજપની હાલત ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. ડીબી લાઈવ દેશબંધુ પર દર્શાવેલા એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનતી બતાવાઈ છે. ડીબીના એક્ઝિટ પોલમાં એનડીએને બસો પંદરથી બસો પિસ્તાલીસ બેઠક મળી રહી છે, જ્યારે ઇન્ડિયા જે ગઠબંધન છે તેને બસો સાહીઠથી બસો પંચાણું બેઠક જોવા મળી રહી છે. એટલું જ નહીં, ચોવીસથી અડતાલીસ સીટ છે અન્યના ખાતામાં ગઈ છે. દેશબંધુના ડેટા મુજબ મહારાષ્ટ્રમાં એનડીએને અઢારથી વીસ બેઠકો મળી શકે છે, જ્યારે ઇન્ડિયાને અઠ્યાવીસથી ત્રીસ, બિહારમાં એનડીએને ચૌદથી સોળ, જ્યારે ઇન્ડિયાને ચોવીસથી છવ્વીસ, મધ્યપ્રદેશમાં મિત્રો એનડીએને ચોવીસથી છવ્વીસ, જ્યારે ઇન્ડિયાને ત્રણથી પાંચ બેઠકો મળતી દેખાઈ રહી છે. આ exit poll અનુસાર ઉત્તર પ્રદેશમાં એનડીએને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં એનડીએને માત્ર છેતાલીસથી અડતાલીસ સીટો મળી શકે છે, જ્યારે ઇન્ડિયાને બત્રીસથી ચોત્રીસ સીટો મળી શકે છે. પશ્ચિમ બંગાળમાં ભાજપને અગિયારથી તેર બેઠકો મળતી દેખાડાઈ છે, જ્યારે ટીએમસીને છવ્વીસથી અઠ્યાવીસ બેઠક મળવાનું અનુમાન અહીંયા લગાવવામાં આવ્યું છે. એકંદરે દેશબંધુ એકમાત્ર એવો exit poll છે કે જેમાં ઇન્ડિયાને બહુમતી મળતી હોય તેવું લાગે છે. સોશિયલ મીડિયા પર પણ મિત્રો આ એક્ઝિટ પોલની ખૂબ ચર્ચા થઈ રહી છે.